નમસ્કાર,આપ જોઈ રહ્યા છો પ્રકોપ ન્યુઝ. હું છું અસમીતા ઠાકોર. આજના મુખ્ય સમાચારમા ગાંધીનગર જિલ્લાના ઇસંડ ગામમાં, જ્યાં સ્વામિનારાયણ ભગવાનના દ્વિતીય દિવ્ય પાટોત્સવ અને શ્રીમદ ભાગવત કથાના ભવ્ય આયોજનથી ધાર્મિક મંગલમય વાતાવરણ રચાયું હતું. ઈસંડ ગામે 15 ડિસેમ્બરથી 21 ડિસેમ્બર દરમિયાન કથાના વક્તા મહંત સ્વામી સત્ય સંકલ્પદાસજી નારણઘાટના માર્ગદર્શન હેઠળ શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવના યજમાન સ્વ. કાંતિભાઈ પ્રહલાદભાઈ પટેલના પરિવાર દ્વારા ભક્તિમય કાર્યક્રમની શરૂઆત પોથી યાત્રાથી થઈ, જે ગામના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ કથા સ્થળે આવી પહોંચી. કથાના ત્રીજા દિવસે ભવ્ય અન્નકૂટ, આરતી અને શ્રી રાયચંદ ભગવાનના જન્મોત્સવના આનંદ ઊભા કર્યા. કાલુપુર સ્વામિનારાયણ મંદિરના ગાદીપતિ સ્વામી કૌશલ્યદાસજીની પધરામણીથી શાકોત્સવમાં ભક્તોમાં આનંદની લહેર ઉઠી. ભક્તિભરેલા આ મહોત્સવના ચોથા દિવસે કૃષ્ણ જન્મોત્સવ અને અભિષેકનું આયોજન થયું. કથાના પાંચમા દિવસે ગંગા પૂજન શાસ્ત્રોક્ત વિધિથી સંપન્ન થયું, જેમાં પટેલ પરિવાર યુએસએથી પધારેલ નાતીઓને સાથે લઈ ભક્તિમાં જોડાયા. છઠ્ઠા દિવસે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના વિવાહોત્સવનું સુંદર આયોજન ધામધૂમથી થયું અને સાતમા દિવસે કથાની પૂર્ણાહુતિ મહંત લાલજી મહારાજના આશીર્વચનથી થઈ. આ કાર્યક્રમમાં નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, સાબરમતી ધારાસભ્ય અને કાલુપુર સ્વામિનારાયણ મંદિરના ગાદીપતિ કૌશલ્યદાસજી મહારાજ સહિત ઘણા આગેવાનોએ હાજરી આપી. આ પાવન અવસરે ભક્તો માટે દેવદર્શન, આરતી અને પ્રસાદનું આયોજન પણ થયું હતું. આવી ભવ્યતા અને ધાર્મિક શાંતિ છલકાવતી ક્ષણો સાથે ઈસંડ ગામે પાટોત્સવનો અનોખો ઇતિહાસ સર્જાયો હતો. આવા કાર્યક્રમના વધુ સમાચારો માટે જોતા રહો પ્રકોપ ન્યૂઝ.
દીપકભાઈ પટેલ, ગામ સાલડી. અહીંયા ઈસંડ ગામ સ્વામિનારાયણ મંદિરમાં દ્વિતીય પાટોત્સવનું આયોજન કરવામાં આવેલ છે અને આ આયોજન જે ભાગવત કથા ચાલે છે તેમાં 7 દિવસની ભાગવત કથાનું આયોજન છે અને એમાં આજે છઠ્ઠા દિવસે રૂક્ષ્મણી વિવાહનું આયોજન કરેલ છે અને આ રૂક્ષ્મણી વિવાહમાં આયોજન જે તે ખૂબ સરસ રીતે આયોજન થયેલું છે અને એમાં અમને ખૂબ જ આનંદ આવ્યો છે. જાણે અમે અમારી દીકરીના લગ્ન ફરીથી કરતા હોય તેવો અમને આનંદ અનુભવીએ છીએ. ઓકે.